ફાઇનલી ગાઈસ, અમે બંદરમાંથી પાછા ફિશિંગમાં વહી આવ્યા. આ જોઈ લઉં તો ઓલ ઉપાડીએ, પાછા મળીએ. તમે જોઈ લો આ બધાને ભૂખા કરતા.
जलवा है हमारा यहाँ।
તો જોઈ લો ગાઈસ, આપણે ઝરણા હોલમાં ટીટન આવે, જોઈ લો.
એસી રૂપિયાનો કિલો.
આ મોસંગી છે, જોઈ લો. આનો બહુ ભાવ હોય.
એ તો હવે વિડીયો વિચાર પકા.
આ જો, એનો જીવ ગુમાવવાનો છે આ.
મઠારવાનું છે, મઠારવાનું.
अच्छा।
अरे कहना क्या चाहते हो?
તો પાછા મળીએ. ફાઇનલી ગાઈસ, અમે ઓલ ઉપાડી નાખ્યો. જોઈ લઉં, ત્રણ ઝાલા મસ્ત ઓલા ત્રણ ઝાલા ખાગી કાપી. અમારે સંજયભાઈ, ભરતભાઈ, સાત સેન્ડલ. આ જોઈ લો.
તો હેલો ગાઈસ, આપણે સિટી હોલ ઉપાડી નાખ્યો, પાછી કાકી આવી ગઈ. ચાલો જોઈ લો તમે. જો આ અમારે ભરતભાઈ ઓલ ઉપાડી નાખ્યો, પાછા ઓલ મુકાવીએ, જોઈ લેજો રેટનો હો. તો ફાઇનલી ગાઈસ, આપણે ઓલ ઉપાડી લીધો છે. પાછો જલ્લો જલ્લામાં એટલો માલ આવ્યો, જોઈ લેજો તમે. આ ભરતભાઈ આપણા ગામના માલય વિશ્વા બાંધી ગયા, વાંધો નહીં. ઓલા ભાઈ તો બેઠા ને આપણે અહીંયા ઊભા. Finally guys, bye bye.
A few moments later.
Good morning guys. તો હેલો, વાવડો પાછો વધે, વરસાદ ને પવન છે. અમારે દેશીભાઈ ભંડારી છે ને, જો વાવડો છે તો એ બધું પકાવે છે. ચા રોટલીને હજી નાસ્તો બનાવવાનો છે, જોઈ લઉં. જો વાવડો, જો. તો બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળી આવે. સંજયભાઈને બે કેબિનમાં વહી આવે. હું સંજયભાઈ, વાવડો શું કે?
વાવડો એટલે કે હાવ સફર ફાડશે. આમાં બંદરમાં જવાનું જ છે, આગળ સલુસ કરીએ છીએ. હવે લંગર ઉપાડવા જવાની તારીખ છે. આમ જોઉં તમને બારો બતા.
રગડો વાવડો વઢવામાં છે.
ફૂલ બાકાજી કયો ભાઈ.
તો પાછા મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે બંદરમાં પૂગી ગયા, તમે જોઈ લો કેબિન, બધા હુતાશ. તો મળીએ પાછા. તો ગાઈસ, આપણે ખાડે લંગર નાખી દીધો. આમ જોઈ લઉં, બોટનો ઠાહો થઈ ગયો છે બોટુનો. અમારે ત્રણ બોટો બાંધીશ. આમ જો સ્ટીમર પણ છે. આ બેટ દ્વારકાનો પુલ. તો વાવડાનું કેસ બે દીના અંદર, કાલનું વધારે કેસ. તો મળીએ પાછા, બ્લોગમાં બન્યા રહે. અમારે મહેશભાઈ ડીઝલ ઠલવેશ, જોઈ લો. આ ટાંકા છે, એક આયા ને એક ઓલી પર, બે ટાંકા આવે. આ પાણીના ટાંકા પછી આ કો છે, જોઈ લઉં. આ ઓઝા જોઈ લઉં, આમાં બે ઓઝા છે. આ બાયડોનું માથે છે. આ ગોલા, અને આઠનો ગોલો કહેવાય ને આ છે એ સનો. તો આ વ્લોગ આયા જ પૂરો થાય. મળીએ પાછા બીજા નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.